નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જુનાગઢ જિલ્લાના માંગરોળથી આઠ શિવભક્તો અમરનાથ યાત્રિકો માટે શરૂ થનાર કાશ્મીરના પહેલગામમાં ગુજરાતી ભંડારાની સેવા માટે રવાના થયા છે. વિશ્વ હિન્દુ પરિષદ સહિત વિવિધ સંગઠનો અને પરિવારજનો દ્વારા તમામનું સન્માન કરી ભાઈભરી તેઓને વિદાય આપી છે. અમરનાથ યાત્રા દરમિયાન યાત્રિકો માટે એકમાત્ર ગુજરાતી ભંડારો શ્રી પ્રભુ પ્રસાદ પરિવાર સેવા ટ્રસ્ટ અમદાવાદના નેજા હેઠળ કાશ્મીરના પહેલગામમાં આયોજન કરવામાં આવે છે, જે ભંડારામાં તન મન ધનથી પોતાની સેવા આપવા માટે જુનાગઢના માંગરોળથી મહાદેવ ગ્રુપના ચાર બહેનો અને ચાર ભાઈઓ એમ કુલ આઠ શિવભક્તો ભંડારાની સેવા માટે રવાના થતા લીમડા ચોક ખાતે તેમના પરિવારજનો સાથે વિશ્વ હિન્દુ પરિષદ સહિત વિવિધ સંગઠનોના આગેવાનો, વેપારી મિત્રો દ્વારા તેમને મીઠાઈ ખવડાવી, પુષ્પગુચ્છ ખેસ પહેરાવી શુભેચ્છા પાઠવી હતી અને તેમને વિદાય આપવામાં આવી.
જય કામનાથ, જય અમરનાથ. માંગરોળ મહાદેવ ગ્રુપ દર વર્ષની જેમ આ વર્ષે પણ પહેલગાંવની અંદર નુનવનમાં ચાલતો શ્રી પ્રભુપ્રસાદ પરિવાર સેવા ટ્રસ્ટનો એક ગુજરાતી ભંડારો જે છે, તેમાં દર વર્ષે અમે દરેક મિત્રો સેવામાં જઈએ છીએ. આ વખતે પણ અમે આઠ મિત્રો જઈએ છીએ. દર વર્ષે અમે અહીંથી સો ડબ્બા તેલ, સો કટા ઘઉં, સો કિલો ખાટલી, સો કિલો ભાખરી, સાઠ કિલો ચાની ભૂકી, આવું બધું ગામમાંથી અમે ડોનેટ કરી અને ત્યાં મોકલીએ છીએ અને ત્યાં પંદર દિવસ માટે સેવા આપીએ છીએ. દરેક દાતાઓશ્રીઓ જે છે એમના થકી અમે આ કાર્ય કરી શકીએ છીએ, તો અમારા તમામ દાતાઓનો અમે આભાર માનીએ છીએ. સમસ્ત ગામે અમારું માન સન્માન કરી અમને રવાના કર્યા, તો દરેક લોકોનો અમે આભાર માનીએ છીએ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ ગૌરક્ષક સેના, દરેક મિત્રો, પત્રકાર મિત્રો તમામ આ કાર્યક્રમમાં હાજરી આપી અમને સન્માન સાથે મોકલે છે, તો દરેકનો ખૂબ ખૂબ આભાર.
ભારત ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી
જય. જય. જય.